ગુજરાતના અમદાવાદના જબરજસ્ત દોડવીર અને યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત રૂપેશભાઈ મકવાણા ફરી એકવાર દેશના યુવાનો માટે અને રાષ્ટ્રભક્તિના સંદેશ સાથે એક અનોખી દોડ માટે નીકળી પડ્યા છે આજનું યુવાન વ્યસન અને મોબાઈલમાં વ્યસ્ત બની ગયો છે ત્યારે અમદાવાદનો યુવક કે જે આજના યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત બન્યો છે કારણ કે આ યુવક રૂપેશ મકવાણાએ રાષ્ટ્રપ્રથમની ભાવના સાથે જોડાઈને આજનો યુવાન વ્યસન મુક્ત બને માનસિક અને શારીરિક રીતે મજબૂત બને અને આગામી ઓલિમ્પિક અને ભારત દેશ સર્વશક્તિમાન બને અને વિશ્વમાં ભારત મહાસત્તા હાસિલ કરે તેવા હેતુથી પ્રથમ દોડ અમદાવાદથી શરૂ કરીને માત્ર ચૌદ દિવસમાં દિલ્હી સુધી પહોંચ્યા હતા ત્યારબાદ બે વિશ્વ વિક્રમ પણ તેઓ બનાવી ચૂક્યા છે ત્યારે જે ફરી એકવાર દેશના યુવાનોમાં જાગૃતતા આવે તે માટે દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિરથી મહાદેવના દર્શન કરી નેપાળ ખાતે પશુપતિનાથ મંદિર ખાતે દોડ લગાવવા પ્રસ્થાન કર્યું હતું રૂપેશ મકવાણાની દોડ યાત્રાઓનો ઇતિહાસની વિગતવાર વાત કરીએ તો અમદાવાદથી દિલ્હીની દોડ તેમણે માત્ર ચૌદ દિવસમાં પૂર્ણ કરી હતી વિશ્વ વિક્રમ કલાકમાં સતત કિલોમીટર દોડ લગાવી છે વિશ્વ વિક્રમ બે વાત કરીએ તો ચોહજાર કિલોમીટર માત્ર ઇઠ્યાસી દિવસમાં પૂર્ણ કર્યા છે અને ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે હવે તૃતીય વિશ્વ વિક્રમ તરફ રૂપેશભાઈ પગલાં માંડી રહ્યા છે જેમાં હવે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિરથી નમન કરીને ત્રેવીસો કિલોમીટરની દોડ દ્વારા પશુપતિનાથ એટલે કે નેપાળ સુધી પહોંચશે આ યાત્રા દરમિયાન તેઓ દેશભરમાં યુવાનોને પોતાની શક્તિ ઓળખવાની નકારાત્મક લતોથી દૂર રહીને રાષ્ટ્રહિતમાં કામ કરવા માટે પ્રેરણા આપશે આ યાત્રાની શરૂઆત આજે તાલાડાના ધારાસભ્ય ભગવાન બારડ સોમનાથ ટ્રસ્ટ તથા અનેક સહયોગીઓની ઉપસ્થિતિમાં પૂજન સાથે કરવામાં આવી હતી દર્શક મિત્રો યુવાધન માટે આ ખૂબ અગત્યનો મેસેજ પોતે આપી રહ્યા છે રૂપેશભાઈ કારણ કે ચોક્કસથી કહી શકાય કે યુવાધન આજનું મોબાઈલ અને વ્યસનની લતમાં વ્યસ્ત બની ગયું છે ભગાભાઈ બારાડ એમએલએ તાલાળા આજ રોજ સોમનાથ ભગવાનના સાનિધ્યની અંદર સોમનાથ ભગવાનના દર્શન કરીને અમદાવાદનું એક યુવાન જેનું નામ છે રૂપેશભાઈ મકવાણા એ અહીંયાથી એક યુવાઓને પ્રેરણા આપવા માટે દેશનો યુવા છે એ વ્યસન મુક્ત બને એનામાં રાષ્ટ્રભાવના જાગે અને દેશ માટે પોતે કામ કરે એના હેતુ માટે એવા વિચારો સાથે આ દેશનો એક યુવાન અને એ અમદાવાદ શહેરની અંદર રહેનારો યુવાન આજે સોમનાથ મહાદેવના દર્શન કરીને સોમનાથ મંદિરથી પોતાની દોડ દોડતા દોડતાં છેક પશુપાપતિનાથનું મંદિર જ્યાં નેપાળમાં આવેલું છે એ ત્યાં સુધી આવા રસ્તામાં આવતા તમામ શહેરો તમામ ગામોના લોકોને એક પ્રેરણા આપતા આપતા યુવાઓને આની અંદર પ્રેરણા આપતા આપતા

સોમનાથના સાનિધ્યમાંથી એમની શુભ શરૂઆત સુરેશભાઈ મારું નામ છે અને અમે હાલ સોમનાથથી પશુપતિનાથ એક દોડ કરી રહ્યા છીએ જે દોડ આજના યુવાનો માટે છે આજના જે યુવાન છે એ વિશ્વના સૌથી શક્તિશાળી યુવાન છે પણ ક્યાંક ને ક્યાંક એ યુવાનો વ્યસનમાં કે અધર એવા માર્ગ ઉપર ગયા છે કે જે આપણે એવું કહી શકાય કે યુવાન ક્યાંક ને ક્યાંક ભટકી રહ્યા છે તો એ યુવાન વ્યસન મુક્ત બને રાષ્ટ્રભાવના એમનામાં કેળવાય અને માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે સપનું છે બે હજાર સુડતાલીસમાં દેશને વિશ્વ સત્તા પર લાવવું વિશ્વગુરુ બનાવવું અને તેમનું બીજું સપનું છે કે બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક અહીંયા થાય અને વધારેમાં વધારે મેડલ ભારત તરફથી આવે તો યુવાનોને પ્રોત્સાહિત કરવા યુવાનોને ફિટ રહેવા માટે યુવાનો રમતગમત સાથે જોડાઈ મેડલ લાવે અને યુવાનો આધ્યાત્મિક સાથે જોડાય કારણ કે આધ્યાત્મિક એક જ એવો રસ્તો છે કે આપણા વિચારો ઉપર કંટ્રોલ કરી શકીએ છે અને આપણા કુ કુટેવોને આપણે શું ટેવો મીન્સ કે સારી ટેવ તરફ પરિવર્તન લાવી શકીએ છીએ એટલા માટે અહીંથી આ દોડ કરી રહ્યા છે જેમાં બગાભાઈ બારડ સાહેબ જે અમને પ્રોત્સાહન આપવા માટે અહીં આવ્યા છે અને સાહેબના હાથેથી અમે પ્રસ્થાન કરું છું જે અમારા માટે ગૌરવની વાત છે તો હું સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સોમનાથ મંદિર ટ્રસ્ટનો પૂર્ણ પૂર્ણ આભાર માનું છું કે તેમણે અહીંયાથી દોડવા માટે પરમિશન આપી અને સારી રીતે અમને અહીંયાથી પ્રસ્થાન કરાવ્યું તે માટે હું સૌનો આવું તો ટોટલ ત્રણ વખત દોડ કરી છે આ ચોથી દોડ છે પહેલાં અમદાવાદથી દિલ્હી સુધીની દોડ હતી જે ચૌદ દિવસમાં પૂર્ણ કરી એના પછી પંચોતેર કલાક સતત જ્યારે પંચોતેર વર્ષ આઝાદી કા અમૃત મહોત્સવ દેશ ઉજવતો હતો ત્યારે સતત પંચોતેર કલાક દોડી રાષ્ટ્રને સમર્પિત કર્યું તેના પછી અત્યારે હાલ એના પછી છ હજાર કિલોમીટર સુવર્ણ ચતુર્ભુજ માર્ગ જે આપણે કહીએ છીએ દિલ્હી મુંબઈ ચેન્નાઈ કલકત્તા એ પૂર્ણ દોડીને છ હજાર કિલોમીટર ઇઠ્યાસી દિવસમાં કરીને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું અને હવે આ ચોથી દોડ છે જે સોમનાથથી પશુપતિનાથ કરી રહ્યા છે અને આ યુવા આ દોડ રેકોર્ડ તો માત્ર નિમિત્ત માત્ર ગૌણ છે પણ મુખ્ય ઉદ્દેશ્ય આજના યુવા શક્તિને એક કરી આ રાષ્ટ્રને મજબૂત બનાવવાનો છે